એકતાનગર ખાતે ડેમ વ્યૂ પોઈન્ટ 1 પર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના હસ્તે 15 દિવસ સુધી ચાલનારા ભારત પર્વનો દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. 1 નવેમ્બરથી 15 નવેમ્બર સુધી આ પર્વ ચાલવાનો છે, જેમાં દેશના દરેક રાજ્યના કલાકારો રોજ પોતાના રાજ્યની પ્રસ્તુતિ કરશે. ભારત પર્વ નિમિત્તે પેટ ઝોનની બાજુમાં દેશના તમામ રાજ્યોના અલગ અલગ સ્ટોલ પણ લગાડવામાં આવ્યા છે, જેની મુલાકાત પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી હતી, જેમાં બનાવવામાં આવેલા વ્યંજનોનો સ્વાદ પણ મુખ્યમંત્રીએ લીધો હતો.
જયંતિની ઉજવણી દેશભરમાં થઈ છે. ભારતની એકતા, અખંડિતતાના પ્રણેતા એ વીર પુરુષને હું ભાવાંજલિ અર્પું છું. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ દ્વારા સરદાર સાહેબને ઉત્તમ શ્રદ્ધાંજલિ આપી છે. સરદાર સાહેબે 565 રજવાડાઓના વિલીનીકરણથી એક ભારતનું નિર્માણ કર્યું અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વિકાસના માર્ગે શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરી રહ્યા છે.
અમારો પ્રાચીન ગરબો તથા મેડલે ગરબો, જેમાં ફ્યુઝન કરવામાં આવ્યું છે. ગરબાના અનેક પ્રકારના અલગ અલગ ભાત દ્વારા અમે અહીંયા ગરબો પ્રસ્તુત કર્યો છે. અમને એક અનોખો મોકો મળ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરની સામે અમે અહીં પ્રસ્તુતિ કરી અને અમારી સાથે ગુજરાત રાજ્યની સાથે સાથે અનેક ઘણા બધા રાજ્યોના કલાકારો અહીં આવેલા છે. તેમને પણ અહીં ખૂબ જ સુંદર પ્રસ્તુતિ કરી છે અને આ પર્વમાં એક પ્રતીક સ્વરૂપે એકતામાં અનેકતા જણાવવામાં આવેલું છે.